લીલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાલુંકે દ્વારા લીલિયા તાલુકાની જાહેર જનતા તથા તાલુકાના તમામ સરપંચશ્રીઓને અનુરોધ કરેલ કે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચના અને ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન તળે ઈગલ આઈ પ્રોજેક્ટની કામગીરી શરૂ હોય, જે અંતર્ગત લીલિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમડી સાળુંકે તરફથી માર્ગદર્શન મળેલ હોવાથી હાથીગઢ ગામે ગામના દાતાશ્રી પૂર્વ ધારાસભ્ય હનુભાબા ધોરાજીયાના સહયોગથી હાથીગઢ ગામે ઈગલ આઈ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલ છે, જેથી લીલિયા તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓને ઈગલ આઈ પ્રોજેક્ટ અંતર્ગત પોતાના ગામોમાં સીસીટીવી કેમેરા લગાવવા અને જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ ઈગલ આઈ પ્રોજેક્ટને સફળ બનાવવા જાહેર અપીલ લીલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાળુંકે તેમજ હાથીગઢના સરપંચ પ્રતિનિધિ દ્વારા કરવામાં આવેલી છે.
તમારું નામ શું અને શું કહેવા માંગો છો? વાત કરો ને.
મારું નામ નિલેશ ધોરાજીયા, સરપંચ, હાથીગઢ. અમરેલી જિલ્લાના એ પોલીસ અધિક્ષક દ્વારા એક પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવેલ છે. એ પ્રોજેક્ટનું નામ છે ઈગલ આઈ પ્રોજેક્ટ. એના અનુસંધાને લીલિયા પીઆઈ એમડી સાળુકે સાહેબ અમને હાથીગઢ ગામે અમારી મુલાકાત કરી હતી અને અમને વિનંતી કરી હતી કે આપ પણ આપના ગામમાં સીસીટીવી કેમેરા લગાવો અને ગામને દાતાઓને જાણ કરો. એટલે મેં દાતાઓને બધાને ભેગા કરીને જાણ કરી, તો અમે અમારા ગામમાં દાતાશ્રીના સહયોગ દ્વારા કેમેરા લગાવવામાં અમે સફળ રહ્યા છીએ. અને હું જિલ્લાના અને લીલિયા તાલુકાના બધા સરપંચોને વિનંતી કરું છું, આપ પણ આપના ગામમાં આ સીસીટીવી ઈગલ આઈ પ્રોજેક્ટ, જેને સીસીટીવી કહેવાય, એને તમે લગાવીને સફળ બનાવો એવી જ મારી નમ્ર વિનંતી. અને આપ આપણા લીલિયા તાલુકાને અને અમરેલી જિલ્લાને સુરક્ષિત કરો એવી મારી નમ્ર અપીલ છે.
જી સાહેબ, ઈગલ આઈ પ્રોજેક્ટ એસપી સાહેબની સૂચના મુજબ ચાલુ કરવામાં આવ્યો છે, એ બાબત શું કહેશો? વાત કરો ને.
હું police inspector MD Salunke, Liliya police station. હું લીલિયા તાલુકાના સરપંચશ્રીને નમ્ર અપીલ કરું છું કે અમરેલી જિલ્લાના પોલીસ અધિક્ષક સંજય ખરાત સાહેબના મારફતે હાલ જિલ્લામાં ઈગલ આઈ પ્રોજેક્ટની શરૂઆત કરેલ છે, જે ઈગલ આઈ પ્રોજેક્ટ અંતર્ગત અમરેલી જિલ્લાના તમામ ગામોને સીસીટીવી કેમેરામાંથી સજ્જ કરવાના છે. તો જેના અનુસંધાને લીલિયા પોસ્ટ વિસ્તારમાં આવેલ હાથીગઢ ગામના સરપંચશ્રી તથા માજી ધારાસભ્ય શ્રી હનુભાઈ ધોરાજીયાઓને મળી આ પ્રોજેક્ટની સમજ કરતા તેઓએ હાથીગઢમાં સીસીટીવી કેમેરા લગાવેલ છે. તો લીલિયા તાલુકાના તમામ સરપંચશ્રીઓને અપીલ કરીએ છીએ કે તમે પણ આવી રીતના આ પોલીસના ઈગલ આઈ પ્રોજેક્ટને સફળ બનાવી અને તમામ ગામોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરશો એવી અપીલ કરું છું.